નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આજે ફરી સસ્તું થયું સોનું, 22 કેરેટ સોનાનો ભાવ આટલો ઘટ્યો. 12 માર્ચ બુધવારના રોજ સોનાનો થોડો ઘટાડો જોવા મળ્યો હતો. છેલ્લા 3 દિવસથી સોનાના ભાવમાં ઘટાડા બાદ ગઈકાલે સોનાનો ભાવ વધ્યો હતો, જે બાદ આજે ફરી સોનાના ભાવમાં જોવા મળી રહી છે. દેશના મોટા શહેરોમાં 24 કેરેટ સોનાનો ભાવ 87,600 રૂપિયાની આસપાસ ટ્રેડ થઈ રહ્યો છે અને 22 કેરેટ સોનાનો ભાવ 80,340 રૂપિયાની ઉપર ટ્રેડ થઈ રહ્યો છે. 12 માર્ચ 2025ના રોજ દિલ્હીમાં 22 કેરેટ સોનાની કિંમત 80,340 રૂપિયા અને 24 કેરેટ સોનાની કિંમત 87,630 રૂપિયા પ્રતિ 10 ગ્રામ છે. જ્યારે મુંબઈમાં 22 કેરેટ સોનું 80,190 રૂપિયા અને 24 કેરેટ સોનું 87,480 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર ટ્રેડ થઈ રહ્યા છે. દેશના અન્ય મોટા શહેરોમાં પણ સોનાના ભાવમાં મામૂલી વધઘટ જોવા મળી હતી. જ્યારે ગુજરાતના અમદાવાદ, સુરત, રાજકોટ અને વડોદરા જેવા મોટા શહેરોમાં આજે 24 કેરેટ સોનાનો ભાવ 87,530 રૂપિયા પ્રતિ 10 ગ્રામ છે, જ્યારે 22 કેરેટ સોનાનો ભાવ 80,240 રૂપિયા પર ચાલી રહ્યો છે. 11 માર્ચ 2025ના રોજ ચાંદીનો ભાવ 98,900 રૂપિયા પ્રતિ કિલો હતો. ગઈકાલની સરખામણીએ મુનશાઈના ભાવમાં આશરે રૂપિયા 200નો ઘટાડો જોવા મળી રહ્યો છે. સોનાની કિંમતમાં વધારાનું કારણ રોકાણકારોની વધતી સાવધાની અને વિશ્વની આર્થિક નીતિઓમાં સંભવિત ફેરફારો છે. ખાસ કરીને અમેરિકામાં ટેક્સ પોલિસીમાં ફેરફાર અને રોજગાર સંબંધિત ડેટાને કારણે બજારમાં અનિશ્ચિતતા છે. રોકાણકારો સોનામાં રોકાણ કરે છે કારણ કે તે સુરક્ષિત રોકાણ છે. ભારતમાં સોનાના ભાવ ઘણા કારણોસર બદલાતા રહે છે, જેમ કે આંતરરાષ્ટ્રીય બજારના ભાવ, સરકારી કર અને રૂપિયાના મૂલ્યમાં વધઘટ. સોનું એ માત્ર રોકાણનું સાધન નથી, પરંતુ તે આપણી પરંપરા અને તહેવારોનો પણ એક મહત્વપૂર્ણ ભાગ છે. ખાસ કરીને લગ્ન અને તહેવારોમાં તેની માંગ વધી જાય છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. અમદાવાદમાં એક સાથે 1543 પોલીસ કર્મીઓની બદલી, શહેર પોલીસ કમિશનરે કર્યા આદેશ. અમદાવાદમાં 1543 પોલીસ કર્મીઓની બદલી કરવામાં આવી છે. છેલ્લા 5 વર્ષથી એક જ જગ્યા પર ફરજ બજાવતા પોલીસ કર્મીઓની બદલી કરવામાં આવી છે. અમદાવાદ પોલીસ કમિશનર દ્વારા 1500થી વધુ પોલીસ કર્મીઓની બદલી. અમદાવાદ પોલીસ કમિશનર જીએસ મલિક દ્વારા 1543 પોલીસ કર્મીઓની બદલી કરવામાં આવી છે. એએસઆઈથી પોલીસ કોન્સ્ટેબલ સુધીના પોલીસ કર્મીઓની તાત્કાલિક અસરથી બદલી કરવામાં આવી છે. પોલીસ કમિશનરે કરેલી બદલીના ઓર્ડરમાં કડક શબ્દોમાં જણાવ્યું છે કે કોઈએ વળતો પત્રવ્યવહાર પણ કરવો નહીં અને બદલી કરવામાં આવેલા પોલીસ સ્ટેશન ખાતે હાજર થઈ જવું. મહત્વપૂર્ણ છે કે આ પહેલા પણ અમદાવાદ પોલીસ કમિશનર દ્વારા 1500થી વધુ પોલીસ કર્મીઓની બદલી કરવામાં આવી હતી. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ.
ટૂંક સમયમાં આવશે 100 અને 200 રૂપિયાની નવી નોટો, આરબીઆઈએ કરી જાહેરાત. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ 100 અને 200 રૂપિયાની નોટો અંગે મોટી જાહેરાત કરી છે. ટૂંક સમયમાં ભારતીય રિઝર્વ બેંક 100 અને 200 રૂપિયાની નવી નોટો બહાર પાડશે, પરંતુ તેમની ડિઝાઇનમાં કોઈ ફેરફાર કરવામાં આવશે નહીં. આ નવી નોટો પર ગવર્નર સંજય મલ્હોત્રાના હસ્તાક્ષર હશે. આ એક સામાન્ય પ્રક્રિયા છે, જેમાં દરેક નવા ગવર્નરની નિમણૂક પછી તેમના હસ્તાક્ષરવાળી નોટો જારી કરવામાં આવે છે. આરબીઆઈએ સ્પષ્ટતા કરી છે કે 100 અને 200 રૂપિયાની જૂની નોટો માન્ય રહેશે અને તેને બદલવામાં આવશે નહીં. આરબીઆઈએ કહ્યું કે આ નોટો ટૂંક સમયમાં બેંકો અને એટીએમમાં ઉપલબ્ધ થશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. કેન્દ્રીય કર્મચારી થઈ જાઓ તૈયાર, 18% વધશે પગાર, ડીએ થશે 61%, જુઓ ગણતરી. કેન્દ્રીય કર્મચારીઓ માટે આઠમા પગાર પંચને લઈને ચર્ચાઓ ચાલી રહી છે. નવું પગાર પંચ લાગુ થયા બાદ પગારમાં કેટલો વધારો થશે, ફિટમેન્ટ ફેક્ટર શું રહેશે અને ડીએ કેટલું રહેશે, આ સવાલ દરેક કેન્દ્રીય કર્મચારીઓના મનમાં છે. તેને ધ્યાનમાં રાખતા અમે તમારા માટે એટ પે તૈયાર કર્યું છે. તેનાથી તમે તમારા સંભવિત પગાર વધારાનું અનુમાન લગાવી શકો છો. જો આપણે સામાન્ય પરિસ્થિતિ પર નજર કરીએ તો આઠમી સીપીસીમાં 18% પગાર વધારાની ભલામણ કરવામાં આવી શકે છે. તે જ સમયે આ સમયગાળામાં દરમિયાન મોંઘવારી ભથ્થું 61% સુધી પહોંચી શકે છે. આ 1 જાન્યુઆરી 2026થી અમલમાં આવી શકે છે, પરંતુ અહીં એ નોંધવું જરૂરી છે કે જ્યારે નવું પગાર પંચ અમલમાં આવશે ત્યારે મોંઘવારી ભથ્થું શૂન્ય થઈ જશે અને તેને મૂળ પગારમાં મર્જ કરવામાં આવશે અને તેની ગણતરી ફરી ઝીરોથી શરૂ થશે. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.